યાત્રાધામ દ્વારકામાં વરસાદ વરસી રહ્યો છે ધોધમાર, ત્યારે દ્વારકાના રેલવે સ્ટેશન રોડ પર પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. દ્વારકાના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, જ્યાં ગાડીઓ જે છે તે અડધી અડધી ગાડીઓ પાણીની અંદર સમાઈ જાય તેટલું પાણી ભરાયેલું છે. જ્યારે આ રેલવે સ્ટેશન રોડ નજીકના વિસ્તારના ફોટોઝ, વિડીયોઝ છે, જે દ્રશ્યો છે તે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો.
યાત્રાધામ દ્વારકા અને એમાં ખાસ કરીને જે કૃષ્ણની નગરી અને અહીંયા વરસાદ અવિરત વરસી રહ્યો છે. હાલમાં હું આપને જે દ્રશ્યો બતાડીશ કે જે આ દ્વારકાનો મુખ્ય વિસ્તાર છે, રેલવે સ્ટેશન વિસ્તાર, કે જ્યાં યાત્રિકો રેલવે સ્ટેશન જવા અને આવવા માટેના જે વાહન વ્યવહારમાં આવતા હોય છે. હાલમાં આ રોડ ઉપર જે વરસાદના ભારેથી અતિ ભારે પાણી ભરાઈ ગયા છે, જે ડિવાઈડર છે ત્યાં સુધી પાણી પહોંચી ગયા છે. આપ જોઈ શકો છો હાલના જે દ્રશ્યો, વરસાદી દ્રશ્યો, કે લોકો કેટલા મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. જ્યાં વરસાદી પાણીના ભરાવાથી નગરપાલિકાનું તંત્ર છે, અંદાજિત પચીસ ઘરો હશે અને સોથી દોઢસો લોકો અહીં રહેતા હોય ને ક્યાંક ને ક્યાંક હાલમાં જે જનજીવન પણ એમનું ખોરવાઈ ગયું તેવા હાલના દ્રશ્યો છે. નગરપાલિકાના તંત્ર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે, લાખો રૂપિયાના ખર્ચે જે પાણીના નિકાલની લાઈનો નાખવામાં આવેલી છે ને એ કાંક ક્યાંક ને ક્યાંક કાગળ ઉપર હોય એવા હાલના જે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનિલલાલ, SandeshNews, દ્વારકા.